લેવામાં આવશે એ વડીલો દ્વારા, ધોળી તલી દ્વારા, અને એના પછી વડીલો દ્વારા સૂચના આપવામાં આવશે કે ભાઈ આ રસ્તેથી ઉતરો તો બહુ સારું છે. આ બધે માટે છે, એક માટે નથી. બીજો પણ સેધો કાકો કહેતા હતા કે પોત પોતાનું ઘર સંભાળી લો, એ વાતે ખૂબ રાઈટ કરી. સેધા કાકા કીધું કે ભાઈ તમારે ઘરે વ્યસન કરતા હોય એમને તમે દાબી થોડું કહેશો તો પરિણામ જલ્દીથી એનો ઉકેલ આવશે. બીજું શ્રવણ કાકા વ્યસન મુક્તિની મીટિંગ મીટિંગ છે, એની સાથે સાથે આપણે શેણલ મંડળ, આખું કોમ, મંદિરનું કોમ પૂરજોશથી ચાલુ છે. એકવીસો રૂપિયા જે સુલાદીઠ બોલેલા હોય એ પણ જેના બાકી હોય તાત્કાલિક ભગે કરાવવા ખાસ ભલામણ. બીજું કે પથ્થરની ગાડી ટૂંક સમયમાં આવવાની છે, એમને ભાડું પણ આપવું પડે, એમને ક્રેન આવે મજૂરી આપવી પડે. અશ્વિનભાઈ કીધું કે હું મંદિર તમારું પૂરું કરીશ, પણ એમની મજૂરી છે, પથ્થરનું ભાડું છે, એક ગાડી પોસઠ હજાર રૂપિયા લે, બે ગાડી આવે એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા થાય. એકવીસો એકવીસો જેના બાકી હોય ઈ તાત્કાલિક ભગે કરાવી પાલતી મેળવી લે. બીજા કે આપણે ગોમમાં જે ફાળો બોલેલો છે એમાં પણ આપણે થોડી મદદ કરશે તો આ મંદિરનું કામ ઝડપીથી એનો ઉકેલ આવશે. બીજું હા સેધા કાકાને બેસી કાકાને કોઈ કેવું હોય તો એ અને દસ એમના શિક્ષકની એક હમણાં ઘટશે, એટલે એક શિક્ષકની ભરતી કરેલ છે, એમને આપણે આ મહિના પૂરતા પગાર આપવાનો છે, વેકેશનમાં પગાર આલવાનો નથી. આપણે શિક્ષકની ભરતી થઈ જશે.
નકા કોઈ ના હોય તો જેના જેના મંદિર હોય એ ઓછા હાથ પગલા ઓછા
કઈ કીધું કે મંત્રી મારું કઈ કીધું સરવણજી કોનવાદી તો કાકા સરપંચ તમે આ બધા આપણને કઈ કીધું કે હું દસ દિવસથી અગિયાર દિવસથી મારે ત્યાં દારૂ નહીં મળે એ હું મોય ધરી આલું છું. અને જો બીજો કોઈ દારૂ પાડશે, ગ્રામજનોને વિનંતી, ચાર ચાર બે હજાર ને પચીસ સુધી જે આ કેવું પડે માઇકમાં ન કહેવાય કે આ નશા મુક્તિનું અભિયાન છે, ચાર ચાર બે હજાર પચીસ સુધી જે કોઈ કરતા હોય એમને છૂટી આપવામાં આવે છે.
એ કે મારો એક
પાંચ તારીખ પછી ગામ વાળાનો નિર્ણય એવો છે વડીલ મિત્રોનો, યુવાન મિત્રોનો, કે જો કોઈ દારૂ પાડશે, પીને ગામમાં કોઈ આવશે તો આ ધોળી એમ કહે છે કે એમના ઘરે કોઈએ જવું નહીં અને એને બોલાવવાનો નહીં. આવો નિર્ણય આપણી સામે બેઠા ધોળી તલી કે છે.
અને
યુવાન મિત્રો તમને મંજૂર છે?
એના ઘરવાળો કે છે તો બીજા તો કોણ કહેવા?
ભાઈ મંજૂર છે?
પોતાના ઘરવાળો કે છે તો તમારા ઘરે હોય તમારે કેવું.
મંદિરે ના આવે.
કે વાજા હા ગાડામાં તૈયાર કેમેરા લઈને ગાડીમાં કેમેરા ફિટ કરાયા મેં ડાલામાં.
આ તમને જે સ્ટીકર આપવામાં આવે એને લખેલું છે, દારૂ મુક્ત ડોડિયા, નશા મુક્ત ડોડિયા, દારૂ છોડો પરિવાર બચાવો, મારું ગામ નશા મુક્ત ગામ. એટલે જગા કીધું કે હમણાં વોટ્સઅપ ન કરતા, પેલા જે તમને સ્ટીકર આલે છે એનો સ્ટીકરનો પૂરેપૂરો ઉપયોગ થવો જોઈએ. દારૂ મુક્ત ડોડિયા. આજુબાજુના કહેવા જોઈએ કે ડોડિયા નશા મુક્ત ડોડિયા, પછી વોટ્સઅપ કરી દો. કોઈ પણ લગ્નની અંદર જો સૂચના છે, કોઈ પણ લગ્નની અંદર પણ દારૂ જો લાવશે તો આ વડીલો તરફથી એમને પણ દંડ કરવામાં આવશે. વ્યસન મુક્તિનો આજનો એજન્ડા તારીખ ચાર ચાર બે હજાર પચીસ દારૂબંધીનો અમલીકરણનો નિયમ કરેલ છે અને એના નિયમમાં એવું લખ્યું છે કે કોઈ પણ દારૂ પાડશે કે વેચશે તો પણ તેમને ગામ બહાર કરવામાં આવશે. ગામ તેમની સાથે કોઈ વ્યવહાર કરશે નહીં અને વ્યવહાર કરશે તો તેમને પણ બહાર કરવામાં આવશે. જે આ વડીલો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે.